આપણા દેશમાં માણસ ખોવાઈ જાય તો શક્ય છે કે સવાસો કરોડ માણસોમાં એક માણસને શોધવો કેવી રીતના? પણ અહીંયા વાત એવી છે કે ગુજરાતમાં અને અમદાવાદમાં એક હાથી ખોવાઈ ગયો છે, પણ પોલીસ અને વન વિભાગને હાથી મળતો નથી તેની વાત કરવી છે. ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે અમદાવાદમાં અને પછી એક હાથીને મારતો વિડીયો વાયરલ થાય છે. હવે આ હાથી જ ગાયબ થઈ ગયો છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે જગન્નાથ મંદિરના હાથીની. ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા ધામધૂમથી નીકળે છે, જેમાં બલરામ નામનો હાથી ગુસ્સામાં આવે છે, કારણ કે તેને ડીજેનો તીવ્ર અવાજ પરેશાન કરી રહ્યો હતો. અને પછી આ બલરામ દોડવા લાગે છે. બલરામની મદદમાં બીજા બે હાથી દોડે છે. આ હાથીઓને નિયંત્રણમાં લીધા પછી રથયાત્રા પૂર્ણ થાય ત્યારે અનંત અંબાણીની વનતારાની ટીમ આવે છે, હાથીને સારવાર આપે છે અને આ બલરામને પછી લઈ જવામાં આવે છે સલામત સ્થળે, જ્યાં જગન્નાથ મંદિરની જગ્યા છે. બીજા દિવસે સવારે એક વિડીયો વાયરલ થાય છે, જેમાં એક હાથીને એક મહાવત મારતો દેખાય છે. લોકો નારાજ થાય છે, કારણ કે હાથી એ હિન્દુ લોકોની આસ્થાનું પ્રાણી છે, જેની અંદર હાથીને ગણપતિનું સ્વરૂપ માનવામાં આવે છે. લોકો ફિટકાર વરસાવે છે, પણ મંદિરના ટ્રસ્ટીઓ અને મહંતો એવું કહે છે આટલી લાકડીથી હાથીને વાગે નહીં. પણ વાત કાયદાની હતી એટલે વન વિભાગ આખી ઘટનામાં સામેલ થાય છે. વન વિભાગ એનિમલ પ્રોટેક્શન એક્ટ હેઠળ ગુનો દાખલ કરે છે અને અમદાવાદની ગાયકવાડ પોલીસ તપાસનો દોર શરૂ કરે છે. તો પોલીસ અને વન વિભાગને ખબર પડે છે કે આપણે જે મહાવતને શોધી રહ્યા છે મહાવત તો નથી મળતો, કારણ કે મહાવત ગાયબ થઈ ગયો છે. એટલું જ નહીં, પણ હવે તો આ હાથી પણ ગાયબ થઈ ગયો છે. હાથી પણ પોલીસને મળી રહ્યો નથી. પહેલી વાત એવી છે કે જે વિડીયો વાયરલ થયો હાથીને મારતો, લોકો સમજી રહ્યા હતા કે રથયાત્રામાં જે હાથીને ગુસ્સો આવ્યો એ બલરામને આ મહાવત મારે છે, પણ આ બલરામ નહોતો એ સ્પષ્ટ થઈ ગયું. અમે આ અંગેની એક સ્ટોરી અગાઉ કરી ચૂક્યા છીએ. પણ હવે સવાલ એવો છે કે પોલીસ અને વન વિભાગ જે હાથીને શોધે છે એ હાથી કોણ છે? તો નવજીવન ન્યૂઝે આ અંગે એક તપાસનો દોર શરૂ કર્યો અને જે જાણકારી મળી છે એ મોટી જાણકારી છે. જાણકારી એવી છે કે અમદાવાદમાં જે રથયાત્રામાં હાથીઓ હતા તે માત્ર જગન્નાથ મંદિરના નહોતા, ગુજરાતના અલગ અલગ મંદિરોમાંથી આ હાથીઓ જગન્નાથ મંદિર આવ્યા હતા. યાત્રામાં કુલ સત્તર હાથીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જ્યારે હાથીનું સ્થળાંતરણ કરવાનું હોય ત્યારે વાઇલ્ડ લાઈફ વોર્ડનની પરમિશન લેવામાં આવતી હોય છે. અને અમારી પાસે કેટલીક જાણકારી એવી આવી કે રથયાત્રા માટે વડોદરાની હનુમાન મઢી જે વડોદરાના છાણી વિસ્તારમાં આવી છે, ત્યાંથી બે હાથીઓ અમદાવાદ આવવા નીકળ્યા હતા, જેનું નામ છે પાર્વતી અને લક્ષ્મી. પાર્વતી અને લક્ષ્મી જગન્નાથ મંદિર આવ્યા હતા એ વાત સાચી છે. અને મહાવત જેને મારી રહ્યો હતો એ હાથીનું નામ છે લક્ષ્મી. લક્ષ્મીને મહાવત ફટકારી રહ્યો હતો. પણ અહીંયા સવાલ એવો છે કે પોલીસે રથયાત્રા દરમિયાનના તમામ રૂટના સીસીટીવી ચેક કર્યા હતા, તેમાં તેમને લક્ષ્મી કેમ ના દેખાય? કારણ કે મહાવત સુધી પહોંચવા પોલીસે ઊંધી કવાયત શરૂ કરી હતી અને બધા જ હાથીઓના વિઝ્યુઅલ જોયા. પણ વન વિભાગના અધિકારીઓ આ વિઝ્યુઅલ જોઈને કહ્યું કે મહાવત જે હાથીને મારે છે એ હાથી જ આમાં નથી, તો એ હાથી ક્યાંથી આવ્યો હતો? તેની તપાસ નવજીવન ન્યૂઝે શરૂ કરી તો ખબર પડી કે વડોદરાની હનુમાન મઢી છાણી વિસ્તારમાં આવેલી છે, ત્યાંથી લક્ષ્મી અને પાર્વતીને રથયાત્રા માટે અમદાવાદ લાવવામાં આવ્યા હતા. પણ રથયાત્રામાં જે હાથીઓને સામેલ કરવામાં આવે તેની તપાસ વન વિભાગના ડૉક્ટરો કરતા હોય છે અને લક્ષ્મી બીમાર હતી માટે લક્ષ્મીને યાત્રામાં સામેલ જ નહોતી કરવામાં આવી. જો લક્ષ્મી યાત્રામાં સામેલ નથી થઈ તો રથયાત્રાના જે વિઝ્યુઅલ છે, સીસીટીવી કેમેરા છે, એમાં લક્ષ્મીનું નહીં આવવું બહુ સ્વાભાવિક હતું. અને મહાવત જેને મારી રહ્યો હતો એ ત્રીસ વર્ષની ઉંમરની લક્ષ્મી જે માદા હાથી છે તેને તે મારી રહ્યો હતો. એટલે હવે તપાસનો દોર શરૂ થયો અને વન વિભાગે તપાસ કરી કે પાર્વતી અને લક્ષ્મી ક્યાં છે. તો ચીફ વોર્ડનના દસ્તાવેજો એવું કહી રહ્યા હતા કે અમદાવાદની રથયાત્રા પૂરી કરી પાર્વતી અને લક્ષ્મી જવાના હતા વાપી, કારણ કે ત્યાં જૈનોનો એક કાર્યક્રમ છે, તેના માટે લક્ષ્મી અને પાર્વતીની ત્યાં જરૂર હતી. એટલે વન વિભાગની ટીમ પહોંચી વાપી. વાપી પહોંચી તો ખબર પડી કે પાર્વતી તો આવી છે પણ લક્ષ્મી નથી આવી. તો લક્ષ્મી ગઈ છે ક્યાં? હવે વન વિભાગ અને પોલીસની તપાસ અહીંયા આવીને અટકી છે. નક્કી થઈ ગયું કે પોલીસ જેને શોધી રહી હતી, જે હાથીને, એનું નામ છે લક્ષ્મી, પણ લક્ષ્મી વાપી પહોંચી જ નથી. એનો અર્થ એવો થયો કે આ જે મંદિર છે, જે મહાવત છે, અને ખબર પડી ગઈ કે હવે ગુનો દાખલ થયો છે અને કાર્યવાહી થશે, એટલે લક્ષ્મીને ગાયબ કરી દેવામાં આવી છે. હવે લક્ષ્મી પણ નથી મળતી અને મહાવત પણ નથી મળતું. પણ સવાલ એવો છે, આ ત્રીસ વર્ષની લક્ષ્મી એ નાનું બાળક નથી, એને રૂમમાં પૂરી શકાય નહીં. તો મંદિરે લક્ષ્મીને ક્યાંક સંતાડી દીધી છે.
અને મહાવત પણ ગાયબ છે. તો તપાસ અહીંયા આવીને અટકી છે. આ નવજીવન ન્યૂઝમાં ઘટના તમે પહેલી વખત જોશો કે જે હાથીને મારવામાં આવ્યો એનું નામ લક્ષ્મી હતું અને હાથી વડોદરાથી આવ્યો હતો. તેની સાથે પાર્વતી હતી. પાર્વતી અમદાવાદથી વાપી પહોંચી ગઈ છે, લક્ષ્મી નથી પહોંચી. તો હવે લક્ષ્મીને શોધવાનું કામ વન વિભાગ અને પોલીસ કરી રહી છે. જોઈએ ક્યારે શોધાય છે. લક્ષ્મી પણ આપણા દેશમાં શક્ય છે, માણસ તો ઠીક, હાથી પણ ખોવાઈ જાય છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં એક વખત અમને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.